નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 25 નવેમ્બર 2025ને આજના કપાસના આપણે તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ કપાસની બજાર એવરેજ 1400થી લઈને 1600ની વચ્ચે હાલ તો ચાલી રહી છે. કપાસની બજારમાં કોઈ મોટી મૂવમેન્ટ જણાઈ રહી નથી, પરંતુ અમુક અમુક માર્કેટ યાર્ડમાં આજે 1500 પ્લસ પણ બજાર દેખાઈ રહી છે, પરંતુ કપાસમાં કોઈ મોટો ઉછાળો આવે તેવી હાલ સંભાવના જણાઈ રહી નથી. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ 1345થી 1485 રૂપિયા, મોરબી 1250થી 1532 રૂપિયા, ધ્રોલ 1050થી 1450 રૂપિયા, આંબલિયાસણ 1270થી 1411 રૂપિયા, હળવદ 1100થી 1530 રૂપિયા, સિદ્ધપુર 1300થી 1517 રૂપિયા, વાંકાનેર 1000થી 1487 રૂપિયા, જેતપુર 1030થી 1500 રૂપિયા, ધ્રાંગધ્રા 875થી 1461 રૂપિયા, અમરેલી 900થી 1592 રૂપિયા, જામજોધપુર 1000થી 1490 રૂપિયા, બહુચરાજી 1250થી 1390 રૂપિયા, સાવરકુંડલા 1000થી 1528 રૂપિયા, વિસનગર 1100થી 1540 રૂપિયા, ડોળાસા 1050થી 1460 રૂપિયા, હરસોલ 1390થી 1446 રૂપિયા, ઉનાવા 1300થી 1490 રૂપિયા, જોટાણા 1251થી 1389 રૂપિયા, જામનગર 1000થી 1475 રૂપિયા, કડી 1250થી 1450 રૂપિયા, વિજાપુર 1050થી 1519 રૂપિયા, કુકરવાડા 1260થી 1490 રૂપિયા, ગોઝારિયા 1200થી 1475 રૂપિયા, ધારી 1286થી 1425 રૂપિયા, વડાલી 1300થી 1487 રૂપિયા, હિંમતનગર 1433થી 1452 રૂપિયા, જસદણ 1150થી 1500 રૂપિયા, કાલાવડ 1100થી 1475 રૂપિયા, હારીજ 1270થી 1443 રૂપિયા, ટીટોઈ 1330થી 1380 રૂપિયા, ચાણસ્મા 1275થી 1462 રૂપિયા, લખતર 1162થી 1461 રૂપિયા, માણસા 1262થી 1500 રૂપિયા, ભાવનગર 1000થી 1517 રૂપિયા, મહુવા 876થી 1524 રૂપિયા, બોટાદ 1100થી 1530 રૂપિયા અને બાબરા 1290થી 1542 રૂપિયા.